નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો માટે મોટા ખુશખબર સામે આવી રહ્યા છે. વધુમાં આઠમા પગાર પંચ પહેલા જ એક મોટી ખુશખબરી કર્મચારીઓને આપવામાં આવી રહી છે. જુલાઈ મહિનાથી કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 4% વધારાની સંભાવના પણ જોવા મળી રહી છે. ડીએ 55%થી વધીને 59% સુધી પહોંચી શકે છે. સરકાર દિવાળી વખતે ડીએ વધારાની જાહેરાત પણ કરી શકે છે. વિગતવાર માહિતી જોઈએ તો કેન્દ્રીય કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ, પેન્શનરો માટે ના આઠમા વેતન પંચ માટેની ટર્મ્સ ઓફ રેફરન્સ, કાર્યની શરતોની જાહેરાત હજી નથી થઈ શકી, પરંતુ સંકેત મળી રહ્યા છે કે આઠમા વેતન પંચની રચનામાં હજી વિલંબ થશે. તેથી આઠમા વેતન પંચની ભલામણોનો નાણાકીય વર્ષ 2026-27માં અમલ થશે કે કેમ તે અંગે શંકા સેવાઈ રહી છે. તે અરસામાં કેન્દ્રીય કર્મચારીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે કે જુલાઈ 2025થી મોંઘવારી ભથ્થામાં 4% સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. આવું થયા પછી વર્તમાનમાં ડીએ જે 55% અપાઈ રહ્યું છે તે વધીને 59% સુધી પહોંચી શકે છે. મોંઘવારીના વર્તમાન દરને આધારે આ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મોંઘવારી ભથ્થાની ગણતરી All India Consumer Price for Industrial Workers આધારે કરવામાં આવે છે. મે 2025માં આ સૂચકાંક 0.5થી વધીને 144 પર પહોંચી ગયો છે. તે પહેલા ઇન્ડેક્સ માર્ચ મહિનામાં 143 હતો, તો એપ્રિલમાં 143.5 પોઈન્ટ હતો. જૂન મહિનામાં આ આંકડો વધીને 144.5 સુધી પહોંચી જશે, તો 12 મહિનાની સરેરાશ લગભગ 144.17 રહેશે અને સાતમા પગાર પંચની ફોર્મ્યુલા મુજબ ડીએ દર લગભગ 58.85% થશે. તેને રાઉન્ડ ફિગરમાં ગણીએ તો 59% ડીએ દર મંજૂર થઈ શકે છે. તો સાતમા વેતન પંચની ભલામણ મુજબ મોંઘવારી ભથ્થા દર વર્ષમાં બે વાર રિવાઇઝ થાય છે. જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં તે રિવાઇઝ થાય છે. All India Consumer Price for Industrial વર્કર્સની 12 મહિનાની સરેરાશના આધારે મોંઘવારી દર નક્કી થાય છે. જો ડીએની જાહેરાત થશે તો જુલાઈથી તે અમલી માનવામાં આવશે, પરંતુ તેની સત્તાવાર જાહેરાત સામાન્યપણે સપ્ટેમ્બર કે ઓક્ટોબરમાં થતી હોય છે. વીતેલા વર્ષોની જેમ આ વખતે પણ દિવાળી વખતે સરકાર ડીએની જાહેરાત કરી શકે છે. ધન્યવાદ.